Hello everyone, welcome to Cooking House YouTube channel. તો જ્યારે પણ ઘરના બારી અથવા દરવાજા ખુલ્લા રહી જતા હોય છે ત્યારે ઘરમાં માખી અને મચ્છર થઈ જાય છે અને અત્યારે બધાને ખબર છે કે માખી અને મચ્છરના લીધે કેટલા રોગ ફેલાઈ રહ્યા છે, મલેરિયા હોય કે ડેન્ગ્યુ હોય. અને તેના માટે આપણે માર્કેટમાં મળતા કોસ્ટલી અને કેમિકલવાળા પ્રોડક્ટ્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો હવે તે પ્રોડક્ટ લાવવાની કોઈ જ જરૂર નથી. આ રીતે ઘરમાં જ રહેલી વસ્તુઓથી આપણે એક ઉપાય કરીશું જેના લીધે માખી અને મચ્છર ફક્ત એક જ વખતમાં દૂર થઈ જશે. અને તમે મારી ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી બનતા આ ઉપાયને બનાવવા માટે ફક્ત ત્રણ જ વસ્તુઓનો ઉપયોગ થાય છે. તેના માટે પહેલી વસ્તુ છે આ લવિંગ. મેં અહીંયા 8થી 10 નંગ જેટલા લીધેલા છે. લવિંગની સ્મેલ ખૂબ જ સ્ટ્રોંગ હોય છે અને તે મચ્છર અને માખીને દૂર કરવામાં ખૂબ જ ઉપયોગી બની રહે છે. તો આ રીતે તેને આપણે હાથ વડે જ ક્રશ કરી લેવાના છે. એકદમ સરસ એવા અધકચરા વટાઈ જાય એટલા વાટવાના છે. ત્યારબાદ તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ બીજી વસ્તુ આપણે કપૂર લઈશું. આ રીતે આ હોમ રેમેડીમાં કપૂરનો ઉપયોગ કરવાથી ખૂબ જ ફાયદા થાય છે. તો આ રીતે તેને પણ આપણે ક્રશ કરીને લેવાનું છે. કપૂરના ઉપયોગથી વાતાવરણ પણ શુદ્ધ રહે છે અને મચ્છર અને માખી ખૂબ જ જલ્દીથી દૂર થઈ જાય છે. અને આ રીતે કપૂરનો ઉપયોગ કરશો એટલે તમારે તેમાં કોઈ પણ કેમિકલ એડ કરવાની પણ કોઈ જ જરૂર નહીં પડે. અને ત્રીજી અને છેલ્લી વસ્તુ છે તે છે આ સરસવનું તેલ. આપણે અહીંયા 1 ચમચી જેટલું લેવાનું છે. સરસવના તેલની સ્મેલ ખૂબ જ સ્ટ્રોંગ હોય છે, જેથી કરી અને આપણે તેનો ઉપયોગ કરીશું. તો હવે સરસવનું તેલ એડ કરી અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો બસ આપણી હોમ રેમેડી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેનો ઉપયોગ કેવી રીતે કરવો? તો આ રીતેનું ઘરમાં માટીનું અથવા તો કોઈ પણ ત્રાંબાનું દિવેલિયું હોય તે લેવાનું છે અને તેમાં તૈયાર કરેલી જે હોમ રેમેડી છે તે એડ કરીશું. અને ત્યારબાદ હવે આપણે તેને તેમાં વચ્ચે મેં ઘરની બનાવેલી રેગ્યુલર જે વાટ હોય તે મૂકેલી છે. તમે રૂમાંથી લાંબી વાટ પણ બનાવી શકો છો. ત્યારબાદ આ રીતે હવે દીવો પ્રગટાવી અને આપણે તેને રહેવા દેવાનું છે. ઘરના કોઈ પણ ખૂણા પર તમે તેને રાખી શકો છો. આવી રીતે દીવો કરવાથી ઘરના દરેક માખી મચ્છર દૂર થઈ જાય છે અને ઘરમાં પણ ખૂબ જ સારી એવી સુગંધ આવે છે. અને આમાં કોઈ પણ કેમિકલનો ઉપયોગ નથી કર્યો, જેથી કરી અને તે જરા પણ નુકસાન નહીં કરે. તો મચ્છર અને માખીને દૂર કરવા આ હોમ રેમેડી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. અને ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને subscribe કરી દો.